વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી પ્લાસ્ટિકની કુલ સત્તરસો ઇઠ્યોતેર બોટલો ઝડપાઈ હતી જેની કુલ કિંમત બે લાખ સિત્યોતેર હજાર બસો પંચાવન આંકવામાં આવી છે ચાર આરોપીઓની ધરપકડ કરી કુલ ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે જો કે તેમના નામ અને વિગતો જાહેર કરવામાં આવી નથી પરંતુ તેમની પાસેથી મળેલા મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ ત્રણ લાખ આઠ હજાર આઠસો પંચાવનનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે કબજે કરાયેલ મુદ્દા માલમાં બે લાખ સિત્યોતેર હજાર બસો પંચાવનની કિંમતનો દારૂનો જથ્થો આરોપીઓની અંગઝડતીમાંથી મળી આવેલ ચાર મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા સાડત્રીસોનો સમાવેશ થાય છે વોન્ટેડ આરોપીઓ મામલે લસકાણા પોલીસ સ્ટેશનમાંથી ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર કલમ પાસઠ એ ઈ એક્યાસી મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ કેસમાં ઉર્મિકભાઈ નામનો એક આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે જેનું રહેઠાણ અને મોબાઈલ નંબર હાલ અજાણ છે અને પોલીસ દ્વારા તેની શોધખોળ ચાલી રહી છે